Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફટાફટ ફક્ત 10 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તેવા એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળાની રેસીપી. ખીરું બનાવવાથી લઈ અને ઢોકળાની થાળી ઉતારવા સુધીમાં ફક્ત 10થી 15 જ મિનિટનો સમય લાગશે. તો આ વિડીયો જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો રવો એટલે કે સૂજી લીધેલી છે. તેની સાથે જ 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈશું અને 3 ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું. તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જરૂર મુજબ પાણી એડ કરતા જઈ અને એકદમ સરસ એવું ખીરું તૈયાર કરીશું. પાણી જેમ જરૂર લાગે તેવી રીતે એડ કરવાનું છે. આ રીતે મિક્સ કરતા જઈ અને ખીરું તૈયાર કરવાનું છે. હવે મસાલા એડ કરીએ. આપણે ખાટું દહીં એડ કર્યું છે તો તેની સાથે જ આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, અડધી ચમચી નમક, અડધી ચમચી હળદર એડ કરી અને હવે સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતે ઢોકળામાં ખાંડ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તો તમે જોઈ શકો છો, આ રીતે જરૂર મુજબ પાણી એડ કરી અને આ રીતેનું ખીરું તૈયાર કરવાનું છે. ત્યારબાદ આ રીતેની એક પ્લેટ લઈ અને તેમાં તેલ એડ કરીશું અને બ્રશની મદદથી એકદમ સરસ રીતે પ્લેટને તેલથી ગ્રીસ કરી દઈએ. ત્યારબાદ તૈયાર કરેલું ખીરું આપણે જે પ્લેટ હોય તેના કાંઠા સુધી એડ કરીશું. આ રીતે ખીરું એડ થઈ જાય ત્યારબાદ પ્લેટને એક બે વખત ટેપ કરીશું, જેથી કરી અને તેમાં કોઈ પણ પ્રકારના બબલ્સ ના રહે. ત્યારબાદ ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને કોથમીર એડ કરીશું. તો આપણી ઢોકળા બનાવવા માટેની પ્લેટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો, આપણે સ્ટીમરમાં પહેલાંથી જ પાણી ગરમ થવા માટે મૂક્યું હતું, તો પાણી પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આ રીતે ઉપર એક કાંઠો રાખીશું અને ત્યારબાદ તૈયાર કરેલી ઢોકળાની પ્લેટ એડ કરીએ. ત્યારબાદ હવે તેનું ઢાંકણ બંધ કરી અને ગેસની સ્લો ફ્લેમ પર 10 મિનિટ માટે કૂક થવા દઈશું. એક્ઝેક્ટ 10 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ચેક કરી લઈએ. તમે ચપ્પુ અથવા તો ટૂથપીકની મદદથી ચેક કરી શકો છો. તો ઢોકળા એકદમ સરસ એવા પરફેક્ટલી કૂક થઈ ગયા છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈએ અને તેને ઠરતા 5 મિનિટનો સમય લાગશે. ત્યાં સુધીમાં આપણે ઢોકળા જોડે ખવાતી એકદમ સરસ એવી લસણની ચટણી બનાવીએ. તેના માટે આ રીતે મેં એક લસણને ફોલી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ આ રીતે તેને અધકચરું વાટી દઈએ.
હવે ત્યારબાદ તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે ચટણી બનાવશો તો ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ હવે તેમાં મસાલા કરીએ. અડધી ચમચી નમક, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ 3 ચમચી જેટલું ગરમ કરેલું તેલ એડ કરીશું અને ત્યારબાદ હવે તેને ચમચી વડે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, ઢોકળા જોડે ખવાતી લસણની એકદમ સરસ એવી ઇન્સ્ટન્ટ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. અને હવે ઢોકળામાં ઉપરથી આ રીતે થોડું તેલ લગાવશું, જેથી કરી અને તે એકદમ સરસ એવા શાઇની બનશે. ત્યારબાદ હવે તેમાં કટ લગાવી દઈએ. હવે કટ કરેલા ઢોકળાને પ્લેટમાંથી આપણે સર્વિંગ પ્લેટમાં લઈએ. તો છે ને બનાવવા ખૂબ જ ઇઝી અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે. અને જેવા આપણે દાળ ચોખાના ખાટા ઢોકળા બનાવતા હોઈએ એવા જ સરસ એવા સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો જો તમે ક્યારેય આ રીતે ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. ખૂબ જ ઓછા સમયમાં કોઈ પણ ઝંઝટ વગર આ રીતેના ઢોકળા બની અને તૈયાર થઈ જાય છે. તો તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો.